C C C in Gujarati chapter two point one topics ઓપરેટિંગ સિસ્ટમના ફાયદા, ઓપરેટિંગ સિસ્ટમનો ઇતિહાસ, ઓપરેટિંગ સિસ્ટમનું માળખું, ઓપરેટિંગ સિસ્ટમમાં કમાન્ડ્સ. ઓપરેટિંગ સિસ્ટમના ફાયદા: સરળતા. ઓપરેટિંગ સિસ્ટમ વપરાશકર્તાઓને કમ્પ્યુટરની જટિલતાઓને સરળ બનાવે છે. સ્ત્રોતનું સંચાલન. ઓપરેટિંગ સિસ્ટમ કમ્પ્યુટરના તમામ સ્ત્રોતો જેમ કે સીપીયુ, મેમરી અને ડિવાઇસનું સંચાલન કરે છે. સુરક્ષા. ઓપરેટિંગ સિસ્ટમ વપરાશકર્તા અને માહિતી માટે સુરક્ષા સુનિશ્ચિત કરે છે. મલ્ટીટાસ્કિંગ. ઓપરેટિંગ સિસ્ટમ એક જ સમયે ઘણા કામો કરવાની મંજૂરી આપે છે, જે કાર્યક્ષમતાને સુધારે છે. ઓપરેટિંગ સિસ્ટમનો ઇતિહાસ. પ્રારંભિક કમ્પ્યુટર્સ. પ્રારંભિક કમ્પ્યુટર્સમાં ઓએસના નિર્ધારિત માળખા નહોતા. તમામ કમ્પ્યુટર જટિલ કમાન્ડ્સ દ્વારા નિયંત્રિત થતા. ઓગણીસો પચાસના દાયકામાં પ્રથમ બેચ પ્રોસેસિંગ સિસ્ટમ્સ વિકસિત કરવામાં આવી હતી. આ સિસ્ટમો ક્રમબદ્ધતા દ્વારા કાર્ય કરતી હતી. ઓગણીસો સાહીઠના દાયકામાં ટાઈમ શેરિંગ સિસ્ટમ્સના ઉદય સાથે ઘણા વપરાશકર્તાઓને સમાન સમયે કમ્પ્યુટરને એક્સેસ કરવાની મંજૂરી આપવામાં આવી. ઓગણીસો એંશીના દાયકામાં જીયુઆઈ, ગ્રાફિકલ યુઝર ઇન્ટરફેસ આધારિત ઓપરેટિંગ સિસ્ટમ જેવા વિન્ડોઝનો વિકાસ થયો, જે વપરાશકર્તા માટે મૈત્રીપૂર્ણ બનાવે છે. ઓપરેટિંગ સિસ્ટમનું માળખું. ઓપરેટિંગ સિસ્ટમના સામાન્ય માળખામાં નીચેના સ્તરનો સમાવેશ થાય છે. હાર્ડવેર, કમ્પ્યુટરનું શારીરિક સંચાલન. કર્નલ, ઓપરેટિંગ સિસ્ટમનો મુખ્ય ભાગ, જે હાર્ડવેર અને સોફ્ટવેર વચ્ચેની સંવાદિતા સુનિશ્ચિત કરે છે. સિસ્ટમ કોલ, વપરાશકર્તા અને કર્નલ વચ્ચેની સંવાદિતા માટે ઉપયોગી કાર્યાલય. એપ્લિકેશન પ્રોગ્રામ્સ, ઓએસનો ઉપયોગ કરીને તૈયાર કરેલ વિવિધ એપ્લિકેશન્સ. ઓપરેટિંગ સિસ્ટમમાં commands: file management commands, make directory, remove directory અને copy. Process management commands, P S, kill. System information commands. Process management commands. Process, પ્રોસેસની યાદી દર્શાવે છે. કિલ, પ્રોસેસને અટકાવવા માટે. System information commands. Username, સિસ્ટમની માહિતી દર્શાવે છે. ડીએફ, ડિસ્કના ઉપયોગની માહિતી દર્શાવે છે. Thank you.